ષભદેવજી મહારાજ પોતાના સંતાનોના જે ઉપદેશ આપે છે આ ઉપદેશ નિવૃત્તિના સમયમાં સંતાનોને મા બાપ આપે એના માટેની કથા છે ભૂલી ન જતા દ્વાર મહાપુરુષોના ચરનાર વિંદ ની સેવા એ સ્વર્ગનું દ્વાર ખોલાવે છે બીજું જિંદગીમાં કુસંગ એ નરકનું દ્વાર ખોલાવે છે મા બાપ સંતાનોને મહાપુરુષની સેવાનું પ્રણ આપે કે સંતોની સેવા કરજો મહાપુરુષોને બ્રાહ્મણોને જુઓ તો પગે લાગજો મારે આજે તમને એટલું જ કહેવું તમે જુઓ આ વ્રજમાં આવ્યા છો વ્રજના સંતો જ્યારે પ્રણામ કરે ને કોઈને તો એ સંતોય સામેવાળા માણસને પંચાંગ પ્રણામ કરે છે તમને બધાને મારે એ જ કહેવું છે વારે વારે મેં કહ્યું છે આ પુનઃ એકવાર કહું છું કે ક્યારે પણ તો દંડવટ પ્રણામ કરવા જોઈએ ઠાકોરજીને ઠાકોરજીને દંડવટ કરવા જોઈએ ભલે એક જ કરો પણ એક દંડવટ કરજો ભગવાનને અને મહાપુરુષોને પગે લાગીએ તો પંચાંગ આપણે તો